જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આપનો કાનભા જાડેજા ધુડકોટ. જે આપણે ઈસદરા અને વાવડી હરિપર ગામમાં જે કેનાલવાળાએ નંબર લખ્યા કે આ જગ્યાએ કેનાલ લીકેજ છે, એવા સમાચાર અમને દિવાળીના આગળના પાંચ દિવસે મળ્યા. અને અત્યારે જે એમને ડિસિઝન લીધું કે છવ્વીસ તારીખે સાંજથી અને છ તારીખે સાંજ સુધી કેનાલ દસ દિવસ બંધ રાખવામાં આવશે. પણ અત્યારે અમે હકીકત આ એરિયાના ત્રણ ગામના ખેડૂતો પાસે ખેડૂતોને મળ્યા, પંદરથી વીસ ખેડૂતોને મળ્યા. મળ્યા પછી એવડે ખેડૂત મિત્રો એવું કીધું, આ રજૂઆતો અમારા આવડાના ખેડૂતના ખેતરમાં અહીંયા અમે સાત આઠ એવા ખેતર જોયા કે પાણી ભર્યા છે અને કેનાલ પણ લીકેજ છે. અને જો પંદરસો સત્તરસો ક્યુસેક પાણી હાંકવું હોય તો કેનાલમાં અત્યારે હકાવી એવી પોઝિશનમાં નથી. પણ કેનાલના અધિકારીઓની જે બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાંની ખેડૂતોની રજૂઆત હતી, અહીંના ખેડૂતો જે સાચા જ છે કે ભાઈ આ રજૂઆતો અમે દિવાળીના પાંચ દિવસ પહેલાં નથી કરી, અમે ત્રણ વર્ષ પહેલાંની કરી છે, પણ તોય કોઈ કાળે સાંભળ્યું નહીં, કોઈ અધિકારીએ કોઈ નોંધ ન લીધી. અને અત્યારે કેનાલ પંદરસો સત્તરસો ક્યુસેક પાણી હાંકવું હોય એવા એવા સાથે કેનાલ બંધ કરવાની વાત કરી રહ્યા છે કેનાલના અધિકારીઓ. પણ ખેડૂત મિત્રોને હું જણાવું છું કે હળવદ અને માળિયાના છેવાડા ગામમાં દસ દિવસ પાણી બંધ કરે એટલે આપણે પચીસ દી ગણીને હાલવાનું. એટલે આપણે સત્તામાં બેઠેલા જે સત્તાધીશો નશામાં ચૂર છે એમને એક જવાબ આપવાનો છે. અત્યારે આ પાણી કેનાલ ચાલુ જ છે ઈસદરા પાસે, આજ સાંજે બંધ કરવાના છે. અને આ બાજુમાં આપણે ખેતર જોવી તો એમના ખેતરમાં પણ ખેડૂત લીકેજ છે, જે પાણી એમના ખેતરમાં દિવાળી પાક લેવું હોય તો લઈ ન શકે. અને દાખલા તરીકે આ ખેડૂતોને છેલ્લા ચાર ચાર પાંચ પાંચ વર્ષથી પોતાના ખેતર પણ પડતર પડ્યા છે. અને કેનાલના ચોકીદાર પોતાની રીતે વાહવાહી કરતા માણસો સત્તામાં બેઠેલા છે કે અમે કેનાલના ચોકીદાર છીએ. હકીકતમાં એવા કોઈ કેનાલના ચોકીદાર નથી. ખેડૂતોને જ્યારે સમસ્યા થાય એટલે એ જાહેરમાં જોવે કે આ સમસ્યા ખેડૂતોને ઉત્પન્ન થઈ છે, એટલે બે દિવસનો ટાઈમ કાઢી ખોટી રીતે ગાડીઓ દોડાવી અને ખેડૂતોની વાહવાહી, ખેડૂતોના પ્રશ્નની વાહવાહી લૂંટી અને પાછા ઘરમાં બેસી જાય. ચૂંટણી આવે ત્યારે બહાર આવે છે. પણ સત્તામાં બેઠેલા જે સત્તાધીશોને ચેલેન્જ છે કે આવનારા બે થી ત્રણ દિવસમાં આ કેનાલ બંધ થશે, એના વિરોધમાં અમે એક ખેડૂત સભાનું આયોજન રાખવાના છે. અને હળવદ અને માળિયા તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે આપણે તારીખ અને સ્થળ આવનારા સમયમાં ટૂંક જ સમયમાં નક્કી કરશું. અને એમને એક ચેલેન્જ આપવાની છે કે તમે જ્યારે ખેડૂતો પોતાનો પ્રશ્ન લઈને જાય છે ત્યારે સાંભળતા નથી, અને અત્યારે જો ફૂલ કેનાલ હાલે તો ખેડૂતોના ખેતરમાં પણ તૂટીને પાણી ભરાઈ જાય તો એને બે ત્રણ વર્ષ ઉપજ પણ ન આવે. અહીંના ખેડૂતોને મળ્યા હકીકત હતી, જે કેનાલના અધિકારીઓ નંબર આપ્યા કે આ જગ્યાએ મોટી એવી નુકસાની છે. અને હકીકતમાં આ કેનાલ રિપેર કરવાની ઉનાળામાં જો એવડે દસ દિનનો ટાઈમ લે કે પંદર દિનનો ટાઈમ લે તો સામાન્ય રિપેર કામ હતું. પણ ખેડૂતો કઈ રીતે હેરાન થાય અને સત્તાના નશામાં બેઠેલા ચૂર સત્તાધીશો એને કાંઈ હકીકત નથી ખબર. આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય એમ કહેતા હતા કે તમારે જો કેનાલનું ક્યાંય લીકેજ કામ આ તે હોય તો મારો આ નંબર વોટ્સઅપ છે, એમાં તમે તમારી અરજી કરજો. પણ એ અરજી જે ખેડૂતોએ કરી એમાં પંચ્યાસી ટકા ખેડૂતોને કોઈ નર્મદા નિગમથી જવાબ જ રિપ્લેમાં મળ્યો નથી. એટલે જે આવા આયોજનો વાત કરી અત્યારે ડીએપીની વાત કરી ઉરિયાની, કે જ્યારે ખેડૂતોને પાણી જોતું હોય કોઈ આપી શકતું નથી ટાઈમે. અને સત્તામાં અને ભાજપ સરકારનું એક જ કામ છે કે જ્યારે ચૂંટણી આવે આપણે ખેડૂતોને કઈ રીતે ભ્રમિત કરવા, કઈ રીતે જનતાને ભ્રમિત કરવી. સરકારનું ભારતીય જનતા પાર્ટીનું એક જ કેમ છે કે આપણે ચૂંટણી કઈ રીતે જીતવું. ખેડૂતના પ્રશ્ન હોય કે આમ જનતાના પ્રશ્નો હોય તે કાંઈ સાંભળવામાં આવતા નથી. એટલે એક ચેલેન્જ છે સત્તામાં બેઠેલા સત્તાધીશોને કે આવનારા સમયમાં હળવદમાં એક ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવશે. જય જવાન, જય કિસાન.